ગુજરાતમાં ભાજપ અને ભાજપ સરકાર સામે શું વિરોધ વધી રહ્યો છે? લોકોની અદાલતથી માંડી હાઈકોર્ટ સુધી કેટલીક બાબતોમાં લોકોમાં રોષ હોય એવું સ્પષ્ટ જણાઈ આવ્યું છે. પછી એ સામાન્ય આદમી હોય, આમ આદમી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે હાઈકોર્ટના જજ હોય, બધા લોકો કોઈના કોઈ મુદ્દે સરકાર અને સરકારી તંત્રથી, સરકારની નીતિ રીતિથી નારાજ છે. આ બહુ ભયજનક સિગ્નલ ભાજપ માટે ગણાવવું જોઈએ અને ભાજપ આ માટે કેટલો ગંભીર છે અને ભાજપનું મોવડી મંડળ કેટલું ગંભીર છે એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સ્વાગત છે અને આ કાર્યક્રમ તમને ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી તમને આગામી કાર્યક્રમની જાણકારી મળતી રહે. ગુજરાતમાં ભાજપનું લગભગ 3 દાયકાથી શાસન છે. કેશુભાઈ પટેલથી નરેન્દ્ર મોદી અને નરેન્દ્ર મોદીથી ભૂપેન્દ્ર પટેલ સુધી, આ બે તબક્કામાં તમે ભાજપના શાસનને વહેંચી શકાય. કેશુભાઈથી નરેન્દ્ર મોદીનો જે કાળ હતો એ જુદી પ્રકારનો છે, કારણ કે નરેન્દ્ર મોદી પછીનો કાળ જે છે, આનંદીબેન પટેલ, વિજયભાઈ રૂપાણી અને ભૂપેન્દ્ર પટેલ, આ કાળને પહેલાંના કાળ સાથે સરખાવી શકાય એવું નથી, કારણ કે પહેલાંના વર્ષો એ ભાજપ માટે દમદાર રહ્યા છે. ભાજપનો જનાધાર પણ વધ્યો છે. આમ તો ભૂપેન્દ્ર પટેલના શાસનમાં CR પાટીલના પ્રમુખ પદા હેઠળ ભાજપે બધા રેકોર્ડ તોડ્યા. 149 બેઠકનો જે રેકોર્ડ માધવસિંહ સોલંકીનો કોંગ્રેસ સરકારનો હતો એ તોડીને 156 બેઠકો મેળવી અને લોકસભામાં ત્રીજી વાર 26એ 26ને પણ 25 બેઠક મેળવી. એ રીતે જુઓ જનાધારની દ્રષ્ટિએ તો ભાજપ મજબૂત બન્યો છે. પણ મુદ્દા આધારિત જો આપણે વાત કરીએ તો છેલ્લા થોડા વર્ષોમાં, છેલ્લા 2-5 વર્ષોમાં ભાજપ અને ભાજપ સરકાર પ્રત્યે લોકોનો રોષ વધતો જાય છે. આ વધતા જતા રોષને તમે કઈ રીતે જુઓ અને એનું નુકસાન ભાજપને કઈ રીતે થઈ રહ્યું છે અથવા તો નથી થઈ રહ્યું? આગામી સ્થાનિક ચૂંટણીઓ અને પછી 27માં આવનારી ધારાસભાની ચૂંટણીઓ, એમાં ભાજપને અસર થાય કે નહીં, આવા બધા મુદ્દે આજે ચર્ચાઓ કરવી છે. પણ વાત બહુ સાચી છે. રાજકોટનો TRP game ઝોનનો દાખલો લઈ લો.
આ ઘટના પહેલાં મોરબીની ઘટના બની, વડોદરાની ઘટના બની અને સુરતની બની, અને એ સિવાય પણ કેટલીક ઘટનાઓ બની કે જે હૃદયદ્રાવક તો હતી જ, અને એમાં તંત્રની જે બેદરકારી અને કસૂરવારોને સજા ન થાય એ જે આખો માહોલ ઊભો થયો, એમાં રાજકોટ છે ને એ પરાકાષ્ઠા બની રાજકોટની ઘટના. અને તમે જુઓ કે રાજકોટની ઘટના બાદ લોકોના રોષમાં બહુ વધારો થયો છે. દૂધ કે છે ને ઉફાળે આવી ગયું છે, એવી સ્થિતિ અત્યારે જોવા મળી છે. તમે જુઓ કે 1.5 મહિને મુખ્યમંત્રી રાજકોટની ઘટનાના અસરગ્રસ્ત પરિવારોને બોલાવે છે અને એ શા માટે બોલાવવા પડ્યા કે રાહુલ ગાંધી અમદાવાદ આવ્યા અને કેટલાકને મળ્યા, એ પહેલાં વર્ચ્યુઅલી પણ એમણે રાજકોટના પીડિતો સાથે વાત કરી હતી, એટલે બોલાવવા પડ્યા. એવો આખો માહોલ જોવા મળ્યો. અને બોલાવ્યા પછી શું, જે અસરગ્રસ્ત પરિવારોએ જે વાત કરી કે અમે તો 12 મુદ્દાની માગણીઓ મૂકી છે, સરકારે અમને ખાલી આશ્વાસન આપ્યું છે કે અમે તમારી સાથે છીએ, ન્યાય મળશે. એની સામે જે એમણે માગણી મૂકી એ આપણે આગલા એપિસોડમાં એની વાત કરી ચૂક્યા છીએ. પણ એનાથી આગળ જઈને વાત એ છે કે હવે આ ચારેય મહાનગરોના પીડિત પરિવારો છે એ એક સાથે લડે એવી શક્યતા પણ સર્જાઈ છે. તમે ઉપહાર સિનેમા દિલ્હીનો કેસ તમારે યાદ આપણે એટલે કરવો જોઈએ કે ઉપહાર સિનેમામાં વર્ષો સુધી એ કેસ ચાલ્યો, પણ એ બધા પીડિત પરિવારોએ એક સરસ મજાની સંસ્થા બનાવી હતી અને કોર્ટમાં છેક સુધી લડત આપીને આખરે જીતી ગયા. શું એ રીતે આ ગુજરાતના ચાર મહાનગરોના પરિવારો એકઠા થઈ અને ન્યાય માટે લડત આપશે? આ પહેલો પ્રશ્ન છે. અને આ ચાર મહાનગરોમાં ભાજપની સત્તા છે, વર્ષોથી ભાજપની સત્તા છે, ભાજપનો સ્ટ્રોંગ હોલ્ડ છે. શહેરી વિસ્તારમાં ભાજપ સતત મજબૂત બનતો આવ્યો છે. એમાં ક્યાંય આ ગાબડું આ ઘટનાઓના કારણે પડે કે કેમ એ સવાલ છે. બીજું કે તમે કેટલા મુદ્દાઓ તમે જોઈ લો, નકલી સરકારી કચેરી પકડાય છે ઉત્તર ગુજરાતમાં, નકલી ટોલ નાકું સૌરાષ્ટ્રમાં પકડાય છે, હમણાં રાજકોટની બાજુમાં પીપળિયામાં નકલી શાળા પણ પકડાય. આ ત્રણેય કિસ્સાઓમાં શું થયું તમને કાંઈ યાદ નહીં હોય, કારણ કે એમાં ઢાકો ઢૂંબો જ આખરે કરવામાં આવે છે. તમે જુઓ કે પેપર ફૂટવાની ઘટનાઓ વધતી જ જાય છે. છેલ્લે નીટના પેપરનું ગરબડ કૌભાંડ બહાર આવ્યું અને છેક ગોધરાથી બિહાર સુધી એના તાર જોડાયેલા છે અને આખો નીટનો કેસ સુપ્રીમ કોર્ટમાં છે અને સરકાર હજુ પણ આ પરીક્ષા મોટા પાયે લીક એનું પેપર થયું નહોતું એવી દલીલ કરે છે ને સમગ્ર પરીક્ષા રદ કરવાની વાત એમને મંજૂર નથી. એફિડેવિટ પણ સરકારમાં કર્યું છે અને એના કારણે એમ કે ભાઈ લાખો વિદ્યાર્થીઓને બીજા વિદ્યાર્થીઓને અન્યાય થાય. પણ કોર્ટનું કહેવાનું એમ છે કે ઇન્સ્ટામાં એકવાર પેપર જો મુકાઈ ગયું હોય તો એ બહુ આગની જેમ વાયરલ થતું હોય છે. એટલે આનો વ્યાપ કેટલો રહ્યો એણે એ માટે સરકારનો જવાબ માગ્યો છે ને હવે સરકાર સુનાવણી સુપ્રીમમાં થઈ રહી છે. એટલે આ બહુ ગંભીર મામલાઓ આવા બનતા જાય છે. શિક્ષકોની ભરતીની વાત હોય તો એમાં પણ તમે જુઓ કે એ લોકોએ આંદોલન કરવા પડ્યા ગાંધીનગરમાં, લાઠીઓ ખાવી પડી અને પછી સરકારે જાહેરાત કરી કે અમે શિક્ષકોની ભરતી કરશું. આમ દરેક દરેક કિસ્સામાં સરકારની નિષ્ક્રિયતા અથવા તો સરકાર મોડો નિર્ણય લે અથવા તો સરકારને પડી નથી એવો જે ભાવ જોવા મળે છે આપણામાં લોકોમાં, એ બહુ ખતરનાક ચીજ છે. અને તમે જુઓ કે પાક વીમાના વળતરની વાત હોય તો એમાં પણ હાઈકોર્ટે ઠપકો આપ્યો છે અને કૃષિ મંત્રી રાઘવજી પટેલને કેન્દ્ર સરકારે ત્યાં બોલાવ્યા છે અને આ બાબતે ચર્ચા પણ કરવાની છે. એટલે આ રીતે પણ કોર્ટમાં પણ તમે વડોદરાની ઘટના, હરણી બોટ ઘટના જે છે એમાં કોર્ટે સરકારના રિપોર્ટને માન્યો નથી અને બે પૂર્વ કમિશનરોને દોષી માની એમની સામે પગલાં લેવાની વાત કરી છે. સરકારે પણ હવે કહેવું પડ્યું છે કે હાઈકોર્ટ કહે એમ અમે પગલાં લેશું. રાજકોટમાં પણ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર કે પોલીસ કમિશનરની શું ભૂમિકા એ મુદ્દે હાઈકોર્ટે સવાલ કરેલો. સત્યશોધક સમિતિએ એમના રિપોર્ટમાં લગભગ એને ક્લીન ચીટ આપી છે. હવે હાઈકોર્ટમાં એની સુનાવણી થાય ત્યારે હાઈકોર્ટનું વલણ કેવું રહે છે એ પણ જોવાનું છે. એટલે વાત જ્યાં સુધી પહોંચવી જોઈએ, જે જવાબદાર સુધી પહોંચવી જોઈએ ત્યાં સુધી તપાસ નથી પહોંચતી અને લોકોનો રોષ ઠંડો પડે એટલે એ આખો વીટલો વળી જાય છે તપાસનો. આ બહુ મહત્વનું છે. સૌથી ગંભીર વાત એ છે કે ભાજપના જ કેટલાક ધારાસભ્યો સરકારી તંત્ર સામે રોષ દાખવી રહ્યા છે. આવી એક ઘટના નથી, બાર બાર ધારાસભ્યોએ આવી રજૂઆતો કરી છે. એમાં વડોદરાના યોગેશ પટેલથી માંડી વાંકાનેરના જીતુ સોમાણી સુધીની આ ઘટનાઓ છે. એમનો સતત એવું છે કે અધિકારીઓ દાદ દેતા નથી, ધારાસભ્યની રજૂઆતને ગંભીરતાથી લેતા નથી. અહીંયા સુધી વાત પહોંચે છે છતાં જો ધારાસભ્યનું અધિકારીઓ ન માનતા હોય, સાચા પ્રશ્નોની જો વાત આપણે કરીએ, આપણે ખોટા પ્રશ્નોની વાત નથી કરતા, વહીવટની વાત નથી કરતા, પણ લોકોના સાચા પ્રશ્ને જો રજૂઆત થઈ હોય અને એનો રિસ્પોન્સ અધિકારીઓ ન આપતા હોય તો શું સમજવાનું?
આનો મતલબ તો એવો થાય છે કે સરકારનો, ભાજપ સરકારનો, ભૂપેન્દ્ર પટેલની સરકારનો અધિકારીઓ ઉપર, તંત્ર ઉપર કાબુ નથી. આ બહુ મહત્વની વાત છે, કારણ કે રાજનોઈની ઘટનામાં પણ મુખ્ય અધિકારીઓ એટલે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરની બદલી સિવાય કોઈ પગલાં લેવાયા નથી. એ લોકરોષ ટાઢો પાડવા માટેનું જ આ પગલું છે. અને પીડિત પરિવારો તો એમ કહે છે કે આ સસ્પેન્શનનો શું મતલબ, 6 મહિના પછી તમે એને પાછા લેશો, ડિસમિસ કરવા જોઈએ. એટલે લોકોને સરકારના પગલાંથી સંતોષ નથી થતો, આ સૌથી મહત્વની વાત છે. અને ભ્રષ્ટાચારની જો વાત હોય, કારણ કે નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં જે રીતે ધાક જમાવી હતી શાસનની, ભ્રષ્ટાચાર નહીં ચલાવી લેવાય, એ આખી વાત હવા હવાઈ થઈ ગઈ હોય અત્યારે એવો અહેસાસ થઈ રહ્યો છે. રાજકોટ મહાપાલિકાના કિસ્સાથી માંડી સાગઠિયાના અનેક સચિવાલય સુધી કેટલાય કિસ્સાઓ એવા બન્યા છે કે જેમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. ભ્રષ્ટાચારના કિસ્સાઓ વધતા જ જાય છે. આ સૌથી મોટો પડકાર છે ભાજપની સરકાર માટે. તંત્ર એટલી હદે બગડ્યું છે એવું લાગી રહ્યું છે કે કોઈનો કાંઈ કાબુ જ નથી. તમે જુઓ કે નકલી ડિગ્રીના મામલાઓ પણ આવે છે, કાયદા વ્યવસ્થાની પણ બહુ સ્થિતિ કંઈ સંતોષજનક હોય એવી નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઇન્ચાર્જ વીસીથી 2.5 વર્ષથી ચલાવવામાં આવે છે. સરકાર પાસે એક સારો એવો વ્યક્તિ નથી કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો કુલપતિ બની શકે. આ તો બહુ ગળે ન ઉતરે એવી વાત છે અને એમાં ભાજપ સંઘનું રાજકારણ પણ હશે એવું આપણે માનીને આગળ વધીએ. સૌથી મહત્વની વાત એ છે કે સીઆર પાટીલે સાળંગપુરમાં જાહેરાત કર્યા પછી નવા પ્રમુખની પસંદગી ક્યારે થશે એ સ્પષ્ટતા નથી. એવું જ રાષ્ટ્રીય પ્રમુખની પણ, ભાજપના રાષ્ટ્રીય નવા પ્રમુખ કોણ એનો પણ હજી સવાલ ઊભો છે. અને તમે જુઓ કે કોળી સમાજ દ્વારા અને ઠાકોર સમાજ દ્વારા એક સરખી માગણી થઈ છે કે અમારા સમાજમાંથી કોઈને મુખ્યમંત્રી કે નાયબ મુખ્યમંત્રી બનાવવો જોઈએ. આ નવા પ્રકારની માગણી છે. આ ઓબીસીનું રાજકારણ છે. ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે ઓબીસી જ આવશે એવી જે ધારણાઓ ચાલે છે એનો પડઘો પણ અહીં છે. આ ઓબીસીનું રાજકારણ, ઓબીસીને સત્તાનો સ્વાદ, ઓબીસીનું રાજકારણને હવા આપવાનું કામ નરેન્દ્ર મોદીના કાર્યકાળમાં જ થયું છે એ પણ એટલું સાચું છે. અથવા જોકે એની શરૂઆત મધ્યપ્રદેશથી થઈ હતી એ જુદી વાત છે, પણ નરેન્દ્ર મોદીએ ગુજરાતથી આ ઓબીસીની, કારણ કે 40% જેવું એનું વોટિંગ છે, ને એમણે પટેલોને કટ ટુ સાઇઝ કરવાના પ્રયત્નો કર્યા હતા અને ઓબીસીને ઉપર લેવાની વાત કરી. અને આજે ઓબીસી હવે સત્તા ભૂખી થઈ છે એના સમાજ, કારણ કે આજ આટલા વર્ષો સુધી એમને સત્તાનો સ્વાદ ચાખવા નહોતો મળ્યો, સત્તાથી દૂર રહેતા હતા. પણ હવે નવા નવા નેતાઓ ઉભરતા જાય છે. ઠાકોર સમાજ હોય, કોળી હોય, ભરવાડ હોય, આહિર હોય, આ બધાને હવે એમ લાગી રહ્યું છે કે સત્તામાં અમારી પણ ભાગીદારી હોવી જોઈએ. એ ખોટી વાત નથી. અને પછી તો નરેન્દ્રભાઈ આ ઓબીસીની રાજનીતિ છેક રાષ્ટ્રીય કક્ષા સુધી લઈ ગયા, એટલે આ પણ બહુ મહત્ત્વની વાત છે. અને બીજી બાજુ આ બધા માહોલ વચ્ચે સરકારની પ્રતીતિ થવી જોઈએ નથી થતી એવા માહોલની વચ્ચે કોંગ્રેસની સક્રિયતા પણ ઉડીને આંખે વળગે એવી છે. રાજકોટની ઘટનાથી એ સક્રિયતા જણાય છે. રાહુલ ગાંધીનું આવવું, અમદાવાદ આવવું અને પછી પ્રિયંકા ગાંધી પણ આવશે એવી જાહેરાત, રાજકોટ મોરબીમાં ન્યાય પદયાત્રા કરવાની જાહેરાત, અને જિલ્લે જિલ્લે ભલે કોંગ્રેસને એક જ બેઠક લોકસભામાં મળી, પણ જિલ્લે જિલ્લે આભાર સંમેલનો યોજાઈ રહ્યા છે. અને એમાં ઉનાના પૂંજા વંશે પડકાર પણ ફેંક્યો રાજેશ ચુડાસમા, ભાજપના સાંસદ ત્રીજી વાર ચૂંટાય એમને. રાજેશ ચુડાસમાએ એમ કીધું કે મારે અમુક હિસાબ કરવા છે, અને પૂંજા વંશે પડકાર ફેંક્યો કે આવો હિસાબ કરીએ. એટલે જિલ્લે જિલ્લે ભાજપ કોંગ્રેસના સંમેલનો થઈ રહ્યા છે અને પ્રભારી મુકુલ વાસનિક પાછા અત્યારે પ્રવાસે છે અને એ પણ અમુક જગ્યાએ આવા સંમેલનો યોજી રહ્યા છે. એટલે એનો મતલબ એવો છે કે ભાજપની કોંગ્રેસની સક્રિયતા વધતી જાય છે. આપે પણ હમણાં બેઠકો કરી અને સુરતની મહાપાલિકા પહેલાં જેમ લડ્યા હતા એવા જ જોશ જુસ્સાથી જોમથી લડવાની પણ જાહેરાત કરી છે. અને હવે સ્થાનિક ચૂંટણીઓ આવવાની છે, એમાં ગુજરાત ભાજપની સૌથી પહેલી પરીક્ષા થવાની છે. નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધાની ચૂંટણીઓ એક પછી એક આવવાની છે. એમાં જો કોંગ્રેસ કે આપ સારો દેખાવ કરશે તો ભાજપ માટે મુશ્કેલી વધવાની છે. અને 27માં ધારાસભા આવતા આવતા ચિત્ર કેટલું બદલાય છે એ પણ આપણે જોવાનું છે. અને હવે સૌથી મહત્ત્વની વાત એ છે કે કેન્દ્રનું મોવડી મંડળ શું નિર્ણય ગુજરાત માટે લે છે, કોને પ્રમુખ નિમે છે ભાજપના, મંત્રીમંડળમાં કેવા ફેરફારો કરે છે, ભૂપેન્દ્ર પટેલને ક્યાં સુધી જાળવી રાખવામાં આવે છે, વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે કે અત્યારે બદલાવ આવશે, મંત્રીમંડળમાં કોનો કોનો સમાવેશ થશે, આવા કેટલાય પ્રશ્નો ભાજપ માટે પડકારના કરીને ઊભા છે. પણ એનાથી પણ વધારે મહત્ત્વની વાત એ છે કે લોકોની અદાલત હોય કે હાઈકોર્ટ હોય કે બીજી અદાલતો હોય, ભાજપથી નારાજગી, ભાજપની સરકારની નીતિ રીતિથી નારાજગી જોવા મળી રહી છે. આ એલાર્મિંગ હદે વાત પહોંચી છે. જનાધાર ભાજપનો બહુ મજબૂત છે, પણ એને તૂટતા વાર નથી લાગતી એવું આપણે ઘણીવાર ઐતિહાસિક રીતે જોઈ શક્યા છીએ. આપણે એમ કહેતા નથી કે કોંગ્રેસ સત્તામાં આવી જ જશે, કારણ કે ગુજરાતમાં ભાજપનો ગઢ તોડવો એટલે ઘણું બધું કામ કરવું પડે એમ છે. એકાદા ગાબડાથી ચાલતું નથી અને ચાલવાનું પણ નથી. પણ લોકરોષ જો વધતો જાય તો ભાજપ માટે જોખમના સ્થાનો પણ વધતા જાય છે, જોખમની સ્થિતિ ગંભીર બનવાની છે. આ રીતે પણ આખા ગુજરાતના માહોલને જોવાની જરૂર છે. ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું.